હરિઓમ બધાને. Good morning. જો, ગુજરાતી અધ્યયન સંપુટ એકમ પાંચમો, એની પ્રવૃત્તિ છે પ્રવૃત્તિ નંબર ઓગણીસ. શું લખ્યું છે? વાંચો. પેજ નંબર છે નવ. જોયું પેજ નંબર? Very good. એમાં શું કરવાનું છે? વાંચો. એમાં એક નવો શબ્દ છે ઝીલ વાંચન. હવે ઝીલ વાંચન એટલે શું? ઝીલ વાંચન એટલે શું, કોઈ કહેશે? જો તમે સત્સંગમાં કે ભજનમાં ગયા હોય તો તમારા ઘરડા બા કે દાદી હોય એ કહેતા હોય કે પાછળ ઝીલજો, કહે છે કે નહીં? પાછળ ઝીલજો, ગાઉં ત્યારે પાછળ ઝીલજો. ઝીલજો એટલે શું? એટલે શું કરવાનું? જે કવિતા, જે ભજન ગવડાતો એ પાછળ ગાવાનું. શું કરવાનું? પાછળ ગાવાનું એટલે કે ઝીલવાનું. ઝીલવાનું એટલે પકડવાનું. ભજન કે ભજન કે ગીત હોય એને શું કરવાનું? પકડવાનું. તો આજે આપણે આપણી ચોપડીની અંદર લખ્યું છે કે ભાઈ, વાક્યનું ઝીલ વાંચન કરવાનું છે. અહીંયા વાક્યો આપેલા છે, એને ટીચર વંચાવે એટલે તમારે પાછળ શું કરવાનું? હવે જો ચોપડીમાં જે વાક્ય આપેલા છે એ વાક્ય આપણે ક્યાં લખી દીધા છે? બોર્ડમાં લખ્યા છે. જુઓ તો બોર્ડમાં આપણે ઝીલ વાંચન કરવાનું છે. જો, કૈલાસ, કૈલાસને કાબર ગમે છે. શું આવ્યું? આ શું કહેવાય? પૂર્ણ વિરામ. Very good. કૈલાસને કલબલ કરતી કાબર ગમે છે. નૈના નૈના સેવા કરે છે. નૈના દવા આપે છે. જો હું વાક્ય બોલી, તમે પાછળ બોલ્યા, તો આને ઝીલ વાંચન કહેવાય. શું કહેવાય? ઝીલ વાંચન. હવે હીરવા આપણને કરાવશે. ચોપડી લઈને ઊભા થાવ. ચોપડી લઈને ઊભા થાવ ને એમાંથી વંચાવો બધાને. ચલો ચલો, હવે તમારે આ વંચાવવાનું.
કૈલાસ.
આ આ અહીંયા અહીંયા આ વંચાવો. ચલો.
ટ્રીન ટ્રીન.
હીરવાબેન આપણને ઝીલ વાંચન કરાવશે. વાંચો.
ટીન ટીન ચકલી, ટીન ટીન ચકલી આવે છે. ટીન ટીન ચકલી ચી ચી કરતી કરે છે.
કરતી છે કે કરે છે?
કરે. ખટારો ખટારો ખડખડ ચાલે છે. ખટારો ખીણમાં પણ ચાલે છે.
Very good. હવે બધા વાક્યો કડકડાટ કોણ વાંચી દેશે? ચલો, ઊભી થા. હાલો, ચલો વાંચો. કેટલાને વાંચતા આવડે છે બધા વાક્યો? Very good. ચલો વાંચો.
ટીન ટીન ચકલી, ટીન ટીન ચકલી આવે છે. ટીન ટીન ચકલી ચીચી ચી કરે છે. નૈના નૈના સેવા કરે છે. નૈના દવા આપે છે.
Very good. ઝીલ વાંચન શબ્દનું થાય, વાક્યોનું થાય. ક્લેપ કરો. વાંચ, વાંચ.
આવે છે.
આન સામે બેસી જા, આન સામે બેસી જા. બસ, હવે વાંચ.